સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે જેમાં સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરી સ્કૂલ અડાજણ સુરતમાં પ્રથમ ક્રમાંક સેટી ત્રિશા લોકનાથ નવ્વાણ પોઈન્ટ ચૌદ પર્સન્ટાઇલ રેન્ક દ્વિતીય ક્રમાંક જૈન પ્રક્ષલ ઉત્તમભાઈ છન્નું પોઈન્ટ નેવું પર્સન્ટાઇલ રેન્ક તથા તૃતીય ક્રમાંક દત્તાની જીઆર રીતે છન્નું પોઈન્ટ બત્રીસ પર્સન્ટાઇલ રેન્ક મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે એચએસસી બોર્ડ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે જેમાં એ વન અને એ ટુ મળીને પંદર વિદ્યાર્થીઓ તેમજ બી વન અને બી ટુ મળીને સડસઠ વિદ્યાર્થીઓએ હળહરથી સિદ્ધિ મેળવી છે જેમને શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓનો કઠિન પરિશ્રમ અનુભવી શિક્ષકોએ આપેલ માર્ગદર્શન અને વાલી મિત્રોના સહકારથી વિદ્યાર્થીઓએ સાબિત કર્યું કે લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ઈચ્છાશક્તિ પ્રબળ હોવી જોઈએ શાળાના ટ્રસ્ટી બી વી એસ રાવ સુશીલા મેડમ પ્રિન્સિપલ ધન્યા મેડમ એડમિનિસ્ટ્રેટર ડેવિડ સર તથા શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓએ મેળવેલી સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી આ વિદ્યાર્થીઓએ સાબિત કર્યું કે મહેનત અને લગ્ન હોય તો મંઝિલ સુધી પહોંચી શકાય એ અને એ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ તેમના વાલીશ્રીને પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા सर क्या रिजल्ट आया आज uh, हाँ हंड्रेड परसेंट रिज़ल्ट आया हमारा साइंस और कॉमर्स आप कैसे बच्चों को अभ्यास करवाते हैं uh, शुरुआत से हम अच्छी से ट्रेनिंग देता है हर रोज ध्यान देते हैं सभी सब्जेक्ट टीचर्स और प्रिंसिपल हम uh, सब इसको प्रोत्साहन देता है बढ़िया से क्या एक्टिविटी मतलब क्या प्रोसेस रहता है कॉमर्स में और साइंस में पढ़ाने का पढ़ाने का इसको हर सब्जेक्ट का इन डेप्थ पढ़ाता है और विथ प्रैक्टिकल्स और विथ टीचिंग एड्स

અને કઈ રીતની પદ્ધતિથી આપ અભ્યાસ કરતા હતા નથિંગ મચ ઓનલી કન્સિસ્ટન્સી અલોંગ વિથ હાર્ડ વર્ક એન્ડ સ્માર્ટ વર્ક હવે જે 12th ના વિદ્યાર્થીઓ છે એને આપ શું કહેવા માંગશો ફર્સ્ટ ઓફ ઓલ બેસ્ટ ઓફ લક બેસ્ટ ઓફ લક ટુ ધેમ યુ હેવ ટુ ડુ હાર્ડ વર્ક અલોંગ વિથ સ્માર્ટ વર્ક ટુ ટુ રીચ યોર ગોલ આપ જ્યારે ભણતા હતા ત્યારે આપનો સવારનો ક્રમ શું હતો કેવી રીતે વાંચતા હતા આઈ સ્ટાર્ટેડ માય સ્ટડીંગ ફ્રોમ 7:30 એમ િશા શેટ્ટી એન્ડ આઈ એમ સ્ટડીંગ ઇન સેન્ટ માર્ક્સ હાઇ સેકન્ડરી પદ્ધતિથી આપને અભ્યાસ કરવામાં આવતો હતો એની વાત કરું નથિંગ જસ્ટ કન્સિસ્ટન્સી ઇન વોટ એવર યુ સ્ટડી थ्रू मोटिवेशन ऑफ रव सर डेव्हिड सर धन्या मॅम ऑल ऑफ ट्वेल्थ स्टॅन्डर्ड आय वॉज एबल टू गेट गुड मार्क्स बार्थी एक्झाम आपण आपण बी कन्सिस्टंट इन युअर स्टडीज एरेश मार्यूज सुरत